નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલના મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મલાયમ સિનેમાના સિનિયર એક્ટર, લેખક, દિગ્દર્શક અને નિર્માતા શ્રીનિવાસનું શનિવારે ઓગણસિત્તેર વર્ષની વયે નિધન થયું છે. તેઓ લાંબા સમયથી બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા અને કેરળના એર્નાકુલમ જિલ્લાના ઉદય પેરુરમાં સ્થિત તેમના ઘરે સારવાર લઈ રહ્યા હતા. તો મિત્રો, અચાનક તેમની તબિયત લથડતા તેમને ત્રિપુનિથુરાની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. શનિવારે સવારે ડોક્ટરે તેમને મૃત્યુની પુષ્ટિ કરી હતી. તો શ્રીનિવાસનનો જન્મ છ એપ્રિલ ઓગણીસો છપ્પનના રોજ કેરળના થાલાસેરી નજીક પટ્ટયમમાં થયો હતો. તેમના પિતા શાળાના શિક્ષક હતા અને માતા ગૃહિણી હતા. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે શ્રીનિવાસને વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં પીએ બેકરની ફિલ્મ મણિમુઝંગમથી એક્ટિંગની કરિયરની શરૂઆત કરી હતી. લગભગ પાંચ દાયકાના કરિયરમાં તેમણે બસો પચીસથી વધુ ફિલ્મોમાં કામ કર્યું. સામાજિક કટાક્ષ અને સામાન્ય જીવન સાથે જોડાયેલા પાત્રો માટે તેમને ખાસ ઓળખ મળી હતી. તો મિત્રો, એક્ટરે નાડોડીક્કુટુ અને પટ્ટન પ્રવેશમ જેવી ફિલ્મોમાં સામાન્ય માણસનો સંઘર્ષ દર્શાવ્યો હતો. તો મિત્રો, શ્રીનિવાસને એક્ટિંગની સાથે તેમણે ઘણી ફિલ્મોની પટકથાઓ પણ લખી છે. તેમણે દિગ્દર્શન પણ કર્યું અને કેટલીક ફિલ્મોનું નિર્માણ પણ કર્યું. શ્રીનિવાસન દ્વારા દિગ્દર્શિત ફિલ્મ ચિંતા વશિષ્ઠિયા અને શ્યામલાને રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર ઓગણીસો અઠ્ઠાણુંથી સન્માનિત કરવામાં આવી હતી. તે જ સમયે તેઓ સુપરહિટ ફિલ્મ થટ્ટથિન મરયુથાના કો પ્રોડ્યુસર પણ હતા. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.